ટાઈપનું બધી વસ્તુ છે. આ કાલ હરખું ઉકાઈ જાય ને એટલે તમને હરખું વસ્તુ દેખાડી દે. બધી વસ્તુ આ ટાઈપની છે. જે મિત્રો ઝરમરિયો વરસાદ કહેવાય ને, ચલો જે મચ્છરિયો વરસાદ એવડો છે, હાવ ધીમો ધીમો આવે એમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો ને? મજામાં જ રહેજો મિત્રોને. કાલે પણ વરસાદ નતો આવ્યો અને આજે પણ વરસાદ નતો આવ્યો. અને કાલે વિડીયો નતો આવ્યો એનું કારણ એ હતું મિત્રો કે જેથી તમને લોકોને વાત કરી હતી કે જેથી કાલે આવવાનો હતો ને તેથી આગલી જેથી વરસાદ હતો ને તેથી લાઇટ વહી ગઈ હતી બહુ, એટલે એનો વિડીયો આપણે બનાવી શક્યા નથી મિત્રો. લીલું ખોલતા મિત્રો કંઈક આવો લુક આવે. જો આજે તો આ લીલું લીલું નથી, બાકી ચોમાસામાં ફૂલ લીલું થઈ જાય ને એટલે જો સામે આખું પાણી ભરાઈ જાય. જો સામે જગ્યા દેખાય એ આખું પાણી થઈ જાય, ફૂલ લીલોતરી થઈ જાય. ને આ વસ્તુ ખાલી ગામડામાં જ જોવા મળે મિત્રો. તો વાતાવરણ તો વરસાદ જેવું છે, પણ જોઈ આજે આવે છે કે નહીં. બધી ગાડી ચાલુ થઈ ગઈ ને એટલો બફારો થશે ને તો વાત પૂછવામાં કદી. ઘરે તો આપણે એસીમાં રહેતા ને તો વાતાવરણ જો થોડું ઘણું વરસાદ જેવું થયું હોય ને થોડું ઘણું નથી ને આજે ઓલું કૂતરું નથી, એની જગ્યાએ બીજા ચાર જણા છે, એને નાખવાના બિસ્કીટ. તે દિન જેમ ફેમિલી પાછું થોડો ઘણો વરસાદ જેવું થયું હોય, જો તમને દેખાય આમ અંધારું કઈ બાજુ નથી દેખાતું, પણ સૂર્ય નથી દેખાતો. તે દિન જેમ વરસાદ જેવો થઈ ગયું, એ બાજુ પણ એવું લાગે છે, આ બાજુ પણ એવું લાગે છે વરસાદ જેવું. તો કદાચ આવશે, જોશું. હાલો ને આવશે તો. એમને પવન નીકળ્યો તો તમારે ફૂલ ઉડી જાય એટલો નથી ઉપડો ભાઈ પવન. ને કોઈ એમ ન કહેતા કે હમણાં ધૂળું ઉડવા માંડશે, પણ ધૂળું ઉડે એટલો નથી પવન.
ઉડે તો જ આ.
ડેઈલી જેમ થઈ ગયું જો મિત્રો વાતાવરણ એ ટાઈપનું. થોડા થોડા છાંટા ખાલી થયા છે આવવાનું ચાલુ, દેખે તમને થોડા થોડા જ આવવાનું ચાલુ. એમની ઘરે આવી ગયો ને આખો ભીનો થઈ ગયો ને જે તમને દેખાય ને જો આ કાચનો આટલો ઉપયોગ છે. વરસાદ બધો એ બાજુ છે, આ બાજુ કાંઈ નથી, એટલે કોરું છે. બાકી જે પાણી બધું આ લગીને આવ્યા એટલે તો આપણો સારો ઉપયોગ છે. જો બહાર જઈને તમને દેખાડ થોડો ઘણો વરસાદ આવ્યો. અહીંયા સારો વરસાદ હતો પણ અહીંયા એવો બધો ઠીક ફેમિલી. ને હવે તમને મસ્તનો સિનેમેટિક જે મિત્રો ઝરમરિયો વરસાદ કહેવાય ને, ચલો જે મચ્છરિયો વરસાદ એવડો છે, હાવ ધીમો ધીમો આવે. એમાં ઉપર આખા ભીના થઈ ગયા. જો થઈ જતા હું બહાર દેખાય તે આખું ટી શર્ટ બી શર્ટ ભીનું થઈ ગયું એવું હે મિત્રો. મિત્રો ઘરે આવી ગયા પછી જો ઉપર હતા ને આમ જો અંધારું જોઈ બાજુ, આમ તો હાલો ભાઈ ઓછું છે જુનાગઢ બાજુ, પણ આમ વધારે છે, આમ ઓછું છે. ઓલી બાજુ તમને દેખાણું ફૂલ અંધારું છે, એ અહીંયા આવે ને ફૂલ વરસાદ આવશે. એ આવી જાય ને તો મજા આવે આમ તો.
મિત્રો, બીજો દિવસે જ કન્ટિન્યુ કરું છું. જો કલરની પેટી ને એ બધું છે. એટલે કાલે વિડીયો ઉતાર્યો તો પછી શું કરવું શું નહીં પછી ભૂલાઈ ગયું હતું. એટલે મેડી ઉપર આવી ગયા હતા ને મેડી ઉપર કામ થયું છે, તમને દેખાડું શું થયું છે. જો તમને અલગ અલગ દેખાતો હશે. ઓહો, પીડું હે મિત્રો. જોવા મિત્રો, જે આપણી છત છે ને એની માથે સફેદ કર્યું છે, એટલે હેઠે પાણી બાણી ન જાય એ વસ્તુ કરી. જોવા ખબર વ્યૂ દો આખો ટાઈપનું બધી વસ્તુ છે. આ કાલ હરખું ઉકાઈ જાય ને એટલે તમને હરખું વસ્તુ દેખાડી દે. બધી વસ્તુ આ ટાઈપની છે. ઉપર આવતા આખી આખું ખેંચાય છે, સફેદ સફેદ આખી સફેદ છે ને. તો આવડી કંઈક છત છે, જો હવે કઈ કચરો નથી ને આ ટાઈપનું દેખાય છે.